નથી. આત્મા અવિનાશી છે. બદલાય છે તો શરીર બદલાય છે, બરોબર? પણ એ શરીર થકી આત્માઓને ઘણું ખરું ભોગવવું પડે છે કર્મના સિદ્ધાંત મુજબ. ઘણા નહીં કહેતા કે ભાઈ એને બહુ ભોગવવું પડ્યું, પણ અંદરનો એ જીવ દુઃખી થાય છે. એટલે આત્મા ભક્તિ આત્માની જ છે, પણ જેને આત્મા જાણ્યો એને સબ કુછ જાણ્યો, જેને આત્મા નથી જાણીએ કે કઈ નહીં. આત્માને ઓળખવા માટે બે જ વસ્તુની જરૂર છે. તમે મારા વસ્તુ ધ્યાન દેજો મારી વાત ઉપર. બે જ વસ્તુની જરૂર છે તો તમને પૂરણ આત્મા ઓળખાઈ જશે. એક, કોઈની તમે આલોચના ન કરો. કોઈ ધર્મ, સંપ્રદાય, પંથ, ઊંચો નીચો, નાનો મોટો, બાળક, ગમે તે હોય, કોઈની તમે એને ત્યાગ વસ્તુથી કરો, એનો અનાદર નહીં કરો, તો તમને આત્મા તરત જલ્દી ઓળખે. કોઈનો અનાદર નહીં કરો, જે છે એ બરોબર છે. બીજી વાત કે બને એટલા આશીર્વાદ લો. કોઈ પણ નાનો જીવ હોય કે મોટો જીવ હોય, દરેકનામાંથી તમે આશીર્વાદ લેવાની જ્યારે કમાઈ ચાલુ કરી દેશો ને તો તમને આત્મા ઓળખાઈ જશે, તરત જ ઓળખાશે. સમય જતા તમને ખબર પડી જશે. એક, તમે કોઈની આલોચના ન કરો, કોઈ ધર્મ કે કોઈ પંથ, કોઈ નાનો, કોઈ મોટો, કોઈ જાતવાતના વાળા, જ્યારે તમે કોઈની આલોચના નહીં કરો અને સૌનામાંથી બને એટલા આશીર્વાદ લેવાની કમાણી જ્યારે ચાલુ કરી દેશો ને તો તમે આત્માને જરૂર ઓળખી જશો. તમે નક્કી કરી લેજો, તમે છ મહિના બાર મહિનાનું તમે અભ્યાસ કરી લેજો, કોઈની આડંબન નહીં કરવી, કોઈની નહીં, જે છે બરોબર. કોઈ પણ પંથ હોય, સંપ્રદાય હોય, ગમે તે કરે તે, એનાથી આપણે શું બદલું? એટલે તમને ઓટોમેટિક એનામાં પરમાત્માના દર્શન થવા મળશે, ઓટોમેટિક. આજ આપણે શું કરીએ છીએ, ઓલાએ આવો પંથ, આનું આમ, આનું તેમ, આનું આમ કેમ, એમાં આપણે ભૂલા પડશું. અને જ્યારે આ ભાવના આવશે તમારામાં, ગમે તે હોય, અને એક આશીર્વાદની જેટલું તમારું આશીર્વાદનું બેલેન્સ બનશે, આપણે ધન કમાવાના બેલેન્સ ભેગા કર્યા, મૂડી બનાવવાના, સોના ચાંદીના ઘરેણાં બનાવવાના મોટા બેલેન્સ બનાવ્યા, એ મોટું એકત્ર કરવાની કોશિશ કરી, પણ કોઈ આશીર્વાદની કમાણીઓ કરવાની ઓછી કોશિશ કરે છે. તમે જ્યારે આશીર્વાદ મેળવવાની ક્યાંયથી તમને જ્યાં